હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? હું પણ એકદમ મજામાં જ છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, આપણે ભેહું સારવા વાડી આવી ગયા છે. પહેલાં આપણે ઓળાની ઓળા ખેંચ્યા હતા, એ વાડી આગળ હતી અને આ વાડીએ તે આપણે ઓળા ખેંચ્યા છે, એટલે આ વાડીએ તે આપણે આવી ગયા છે. એ પાંચ વીઘાનું કટકું છે અને આ તે લગભગ પાંચ વીઘાનું હોય એવું લાગે છે. એટલે આપણે જવું આમાં સરવાનું બહુ સારું છે, એટલે આપણે ભેવું સારવા આવી ગયા છીએ. બે ત્રણ દિવસથી આપણા વ્લોગ નહોતા આવતા, એનું એક જ કારણ છે, કેમ કે આપણે રોજે દી ઉગે ને આપણે ભેવું સારવાની હોય, રોજ આપણું કામ ભેવું જ સારવાનું છે, એટલે વ્લોગ નહોતા આવતા, કેમ કે રોજ એકને એક ભેહુના વ્લોગ કેવી રીતે આપણે ઉતારવા અને તમને તે જોવામાં કંટાળો ચડે, એટલે આપણે ભેહુના વ્લોગ રોજ જે આપણે ભેહું સારવાનું હોય એટલે આપણે એ વ્લોગ નહોતા ઉતારતા. અને બાકી ઓલી વાડીએ ડુંગળી સોંપવાના દાડિયા છે. કાલે પિસ્તાલીસ દાડિયા હતા અને ત્રણ ગામના દાડિયા હતા. ડુંગળી સોંપવાનું ચાલુ છે. આપણે પચીસ વીઘાના ઓળા કાઢ્યા, એમાંથી આપણે દસ વીઘાના નહીં સોરી પંદર વીઘાની ડુંગળી સોંપી દીધી છે અને બીજું એક દસ વીઘાનું કટકું છે, એમાં આપણે ડુંગળી સોંપવાનું ચાલુ છે. કાલે ત્રણ ગામના દાડિયા હતા અને પિસ્તાલીસ દાડિયા હતા, એટલે ટ્રેક્ટર લાટતું જાય છે. પછી આપણે ભીનું હોય એટલે ટોરાઈ જાય, ટ્રેક્ટર હાલ્યું હોય એટલે આપણે બળી જાય, તે આ દંતાળ હાકે કળિયું હાંકતા જાય ને એવું બધું કામ ચાલુ છે. અને રોપ સોંપવાનું કામ ચાલુ છે. રોજ લગભગ રોજ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ દાડિયા હોય છે બે ત્રણ દિવસથી, એટલે આપણે ડુંગળી સોંપવાનું કામ ચાલુ છે. મિત્રો, આપણી ભેહું બધી સૈયા ઊભી છે, કેમ કે સરવાનું જ એવું છે. જુઓ તમે, બધી ભેહું શેઢામાં સરે છે. જુઓ જુઓ તમે જોઈ શકો છો. જુઓ બધી ભેહું શેઢામાં સરે છે અને જુઓ સરવાનું બહુ સારું છે. જુઓ જુઓ તમે જોઈ શકો છો, સરવાનું બહુ સારું છે. ને જુઓ બધી ભેહું શેઢામાં સરે છે. જુઓ આપણી સાથે મનીષભાઈ ગોવાળ છે, એની પણ યુટ્યુબ ચેનલ છે ફાર્મર લવર, તો એની પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ને બાકી જો આપણી ભેહું બધી સરે છે. તો મિત્રો, અત્યારે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને ભેહું જવું આપણે ફૂલ ધરાઈ એટલે એની આપમેળે વાડી બહાર નીકળી ગઈ છે, જાપાની બહાર નીકળી ગઈ છે. જુઓ એની આપમેળે, કેમ કે આપણે આઠ સાડા આઠે આવ્યા હતા એટલે ભેહું તે આપણી ધરાઈ ગઈ છે, સરવાનું એવું છે. એટલે જુઓ એની આપમેળે ખેતરની બહાર નીકળી ગઈ છે. તો હાલો મિત્રો, હવે આપણે ભેહું લઈને ઘરે જતા રહીએ. તો જો મિત્રો, આપણે ભેહું બધી ખેતરની બહાર નીકળી ગઈ છે અને ભેહું બધી કેડે સરી ગઈ છે રસ્તે. એટલે હાલો મિત્રો, હવે આપણે ઘરે જઈને ભેહું બધી બાંધી દેવી. તો મિત્રો જુઓ, આપણે પુલે પહોંચી ગયા છીએ અને આપણી ભેહું બધી પાણીમાં બેઠી છે. પાણીમાં ઘડીક બેસી રહ્યા, તડકો બહુ હતો એટલે ભેહું આપી ગઈ છે, કેમ કે આઘું બહુ થાય, એક દોઢ કિલોમીટર જેવું થઈ જાય છે. અને ભેહું ત્યાં બધું પાણીને એવું પી લે, ઘડીક બેઠી લે એટલે આરામ થઈ જાય. અને જુઓ તમે, બધી ભેહું પાણીમાં બેઠી છે.
ને જુઓ સામે તમને બતાવી ખોડિયારમાંનું મંદિર છે. તો જુઓ મિત્રો, અહીંયા સુધી પાણી આવી ગયું છે, પુલ સુધી વોટ આવી ગયો છે. જુઓ તમે જોઈ શકો છો, જુઓ અહીંયા પાણી પડે છે. જુઓ અને આ આપણું ખેતર છે, તાર ફેન્સિંગ કર્યું છે અને અહીંયા સુધી પાણી પહોંચી ગયું છે. જુઓ આખી આખા નેરામાં ખડ થઈ ગયું છે. જુઓ અને જુઓ માછલા તે બહુ મોટા મોટા છે. જુઓ તમને બતાતા હશે. જુઓ બહુ મોટા મોટા માછલા છે. આપણે જુઓ ભેહું લઈને ઘરે આવતા રહ્યા છે ને ભેહું બધી આપણે લીમડે બાંધી દીધી. જુઓ બધી ભેહું આપણે લીમડે બાંધી દીધી અને પછી જુઓ આ વાડીમાં સોંપવાનું ચાલુ હતું. આ ઘરની બાજુમાં જ વાડી છે આપણી, ત્યાં ડુંગળી સોંપવાનું કામ ચાલુ છે. લગભગ પિસ્તાલીસ જેવા દાડિયા છે અને ત્રણ ગામના દાડિયા છે, એટલે જુઓ સોંપવાનું કામ ચાલુ છે. અને જો આપણા બળિયાથી હાથી હાલતું હતું એટલે બળિયા શેઢામાં સરે છે. અને જો બાપુજીની પાળા બાંધતા હતા એટલે એ પોરો ખાવા બેઠા છે. અને બાકી જુઓ પિસ્તાલીસ દાડિયા છે અને ત્રણ ગામના દાડિયા છે.
આ બધું કાલે સોંપેલું છે. અને જો કાલે પણ ત્રણ ગામના દાડિયા હતા અને પિસ્તાલીસ દાડિયા હતા. આ બધું કાલે સોંપેલું છે એટલે એમાં પાણી ચાલુ છે. જુઓ તમે જોઈ શકો છો. અને આ બધું જુઓ આજનું સોંપેલું છે, આજે સોંપે છે બધા. આજે તે પિસ્તાલીસ દાડિયા છે ત્રણ ગામના, કેમ કે વરસાદ ક્યારે આવે એનું કાંઈ નક્કી નહીં, એટલે એક સાથે દાડિયા મગાવી લીધા છે. ને બાકી જુઓ બધા દાડિયા સોંપે છે. જુઓ સોંપાણી તે બહુ સારું થાય છે. જુઓ થોડુંક ટોરાઈ ગયું છે એટલે બળદથી હાથીને એવું બધું હાંકી નાખ્યું એટલે સારું થઈ ગયું છે, બહુ વાંધો નથી આવ્યો. શેઢામાં જગ્યા હતી એટલે આપણે ટ્રેક્ટર ઠેઠ સુધી જવા દેવી એટલે ગાહડિયું બહુ આપણે વેવી ન પડે.
આપણે ડુંગળી સોંપે ત્યાં હતા એટલે આંબા આપણે સોંપ્યા હતા બે ત્રણ દિવસ પહેલાં, એટલે પાણી પાવા આપણે આવી ગયા છે. હમણાંથી બે ત્રણ દિવસથી વરસાદ નથી આવ્યો અને વરસાદ વહી ગયો પછી આપણે આંબા સોંપ્યા, એટલે પાણી તે પાણીની બહુ જરૂર પડે અને તડકો બે દી થાય એવો પડે છે. ને જો આપણે આ નેરામાંથી ડોલું ભરવી અને પછી આ તપીને કાકાને અંબાઈ દેવી એટલે બધા આંબાને પાણી પાઈ દે. જો આવી રીતે આ નેરામાંથી ભરી લેવી, પછી તાડીને કાકાને આપી દેવી એટલે કાકા બધા આંબાને પાણી પાઈ દે. ને જુઓ ડોલું ને બધું પડ્યું છે ને જો આખી આંબાની હાર છે, લગભગ વીસેક જેવા આંબા છે. તો અત્યારે ચાર વાગી ગયા છે અને આપણે ઘરે રોંઢા પાણી કરીને પાછા આપણે ડેમમાં આપણી વાડી છે ત્યાં આપણે ભેહું સારવા આવી ગયા છીએ. આપણે રોંઢા પાણી કરી લીધા છે અને ઓલી વાડી આપણે તમને ખબર જ હશે ડુંગળી સોંપવાનું ચાલુ છે. ત્રણ ગામના દાડિયા છે અને પિસ્તાલીસ કે પિસ્તાલીસ પચાસ આજુબાજુ દાડિયા છે, એટલે ઓલી વાડીએ તે કામ બધું મોટા પાયે હાલે છે. લગભગ
આજ સોંપાઈ જાહે, થોડું ઘણું બાકી રહે તો એકાદા ગામના દસ કે પંદર દાડી આપણે લાવવા પડશે. અને બાકી જુઓ આપણી ભેહું બધી સરે છે, તમને બતાતું હશે. જુઓ આપણી ભેહું બધી સરે છે, સરવાનું સારું છે. અને આપણે ઓલી વાડી આપણે દાળિયા છે, લગભગ પિસ્તાલીસ પચાસ જેવા દાળિયા છે. એટલે આપણે ઘરે જઈને પછી નીરા વાટવાનો હોય ત્યાં કાંઈ ટાઈમ નથી, કેમ કે દાળિયા હોય એટલે દાળિયા સાથે આપણે રહેવું પડે. આગળ ખાતર નાખવાનું, બાંધવાનું, પાણી વાળવાનું અને રોપ ખેંચવાનું. દસ જણા તો લગભગ રોપ ખેંચે છે, એટલે આવું બધું આયોજન છે. એટલે આપણે ભેહું સારવાની છે સાંજ સુધી, કેમ કે દાળિયા છે એટલે આપણને કંઈ નીરા વાઢવાનો કંઈ ટાઈમ રહે નહીં. એટલે આપણે છ વાગ્યા સુધી આજે ભેહું સારવાની છે. હવે છ વાગી ગયા છે અને હવે આપણે ધીમે ધીમે ભેહુંને ઘર તરફ જવા દેવાની છે, કેમ કે હવે છ વાગી ગયા છે અને હજી ભેહું આપણે ઘરે પહોંચશે ત્યાં લગભગ સાત વાગી જશે અને દોવાનો ટાઈમ થઈ જાય, કેમ કે હજી ઘર આપણું અહીંથી એક દોઢ કિલોમીટર જેવું આઘું છે. એટલે આપણે હજી ઘરે પહોંચશું ત્યાં સાત વાગી જશે અને દોવાનો ટાઈમ થઈ જશે. તો હાલો મિત્રો, હવે આપણે ભેહું લઈને ઘરે જવા દેવી. અને બાકી જુઓ દી આથમમાં આવી ગયો છે, સૂરજ તે લાલ દેખાતો હશે. જુઓ હવે દી આથમમાં આવી ગયો છે અને જુઓ ભેહું આપણી બધી સરે છે. જુઓ જુઓ તમે જોઈ શકો છો બધી ભેહું સરે છે. જુઓ મિત્રો, જુઓ આપણી ભેંસ છે. કે કેમ મોબાઈલ મારી પાસે નજીક લાવ્યો ને જુઓ. અને જુઓ દી હવે હાથમાં મળ્યો છે. તો હાલો મિત્રો, હવે આપણે ભેહુંને ધીમે ધીમે ખેતરની બહાર કાઢી લઈએ. આપણી ભેહું ફૂલ ધરાઈ ગઈ છે અને હવે સવા સો જેવું થઈ ગયું છે, સને પંદર જેવું. એટલે ભેહુંને આપણે ખેતરની બહાર કાઢી છે અને હવે જુઓ ઊભા કેડે સડી છે. હજી ઘરે પહોંચશે ત્યાં અંધારું થઈ જાહે, દી આથમી જાહે અને હાથ વાગી જાહે. અને જુઓ હવે ભેહું આપણે ઊભા કેડે સડી ગઈ છે, તમને બતાતું હશે. અને જુઓ ડેમમાં પાણી ઘણું સડી ગયું છે. આપણે પહેલાં ભેહું સારતા એમાં મોટા ભાગનું ડૂબી ગયું છે. અને જુઓ બધી ભેહું ધીમે ધીમે જાય છે. તો મિત્રો, આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે ફરી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.